જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં દશો? તો અમે પણ મજામાં સેવી. તો જો અત્યારમાં આવી ગયા સેવી વાડીએ. વહેલા વહેલા આજ તો વાડીએ આવી ગયા સેવી, કેમ કે આજ ઉતારવાનો છે ગુવાર, એટલે વહેલા વહેલા વાડીએ આવી ગયા સેવી. પછી તડકો બહુ પડે છે એટલે પછી બપોરે રહેવાતું નથી, એટલે કીધું અત્યારમાં જ આવી, એટલે તો ઉતરી રે ગુવાર. તો હવે આપણે ગુવાર બાજુ જ આવી, કેવી શીંગું થઈ છે એમ જોવા.
અને જય દ્વારકાધીશ. તો બધાને જય માતાજી. જો કે આજ તો શું કામ કરવાનું છે તો પણ તમને ખબર પડી જશે. અમારો વિડીયો આખો જોવો એટલે તમને બધી ખબર પડી જાય. તો આજે તો ગુવાર ઉતારવાનો છે એટલે જ આવી છે વાડીએ. અને જો હવે હાલ્યા જ આવી ગુવાર ઉતારવા. વાડીએ તો પહોંચી ગયા હતા, પણ હાલ્યા જ આવી હવે ગુવાર ઉતારવા હાલ્યા જ આવી છે. કા?
હા, જાવી જોવી કેવી શીંગું થાય છે ગુવારમાં. કાલ તો
કેમ કે ગુવારનું બજારે સડ્યું છે.
અને કાલ પાણી સડાયું હતું એટલે આ શીંગું પણ મોટી થઈ ગઈ છે ગુવારમાં. અને અમારે કપા જો કેમ કે આવડો આવડો છે અને આટલું ફાલ ફૂદડું છે. તમારે કેવો છે કપા કોમેન્ટ કરજો.
કપાને એવું તો જો હજી તો સારું છે, બધું મસ્ત છે.
મસ્ત મસ્ત છે.
કુણા માથા ને એવું છે જો.
જો અસલનો કપા છે.
હા,
અમુક તો મારી મારી જેવડો થઈ ગયો જો. શેના કપા મારી જેવડો જો.
કાંઠ.
નીસો છે મારી.
જો કે કાંઠાળો ઘણો છે, નથી એવું નહીં.
હા.
મોલા વાણ બધી સારી જ છે, વરસાદ સારા થઈ ગયા.
જો આવું ફાલ ફૂદડું થઈ જાય છે. જો આ ઈવળી આવી ગયું હોય એવું થઈ ગયું.
હમણાં કે દવાઈ નહીં છાંટવાની. હાલો જો હવે જો ગુવારમાં પહોંચી ગયા છીએ.
હાલો હવે જોવી આપણે ગુવારમાં કેવી શીંગું થઈ ગઈ છે મોટી મોટી.
જો. શીભડા છે કે નહીં?
કાંઈ છે નહીં લાવો હોય. શીંગું પણ ગુવારમાં જવો
જો ગુવારમાં શીંગું જો મોટે મોટે થઈ જાય છે.
મોટી મોટી થઈ ગઈ છે અને આજ ગુવાર ઉતારવાનો છે. તો હવે અત્યારમાં આપણે ઉતારવા માંડવી એટલે પછી તડકો ન થાય, નકર પછી તડકાનું ગુવારમાં રહેવાતું નથી. બહુ ગરમી ને બહુ તડકો થાય છે. કાલ તો બહુ જ તડકો હતો. આજ કીધું વહેલા થોડાક જાવી ને તો ઉતરી જાય અને તડકો પણ ન લાગે.
શીભડા.
શીભડા પણ જો કે છે.
મોટું જબરું છે.
ભાદરવો હાલે, શીભડા ન ખવાય એટલે.
તો લે હું એકાદું આમ પાક્યું છે કે નહીં જોતો આવું શીભડું.
અત્યારમાં નહીં જોવા જાવ અત્યારમાં.
હે? તો એક આંટો મારતો આવું, શીભડા પાક્યા છે કે નહીં.
એકાદું જેવું પાકી ગયું છે. જો પણ કુણી આ મોટી કાંકડી, આ મોટી જબર કાંકડી છે, બે દીમાં પાકી જવાની છે. જો વેલાય મોટો જબરો છે, આ પાકી ગયો અમારે એક શીપડું પાકલ છે. જો શીપડું પાકલ લઈ લીધું છે. હવે હાલ્યા જાવ. હાલો, પણ તમારા પણ બધાને શીપડું ખાવું હોય તો વી આવો. જો મોટો જબર છે. હાલો, હવે પણ તડકી થઈ જશે. હાલો, જય માતાજી. અમારા વિડીયોમાં કન્ટેનર બનાવી ગયો. ગુવાર છે અમારો, જો આવો. બગડી ગયો. આપણા કંઈક અમારી વાડીમાં પાક્યા છે. જો આટલા બધા ભેગા કરી વાળ્યા છે. જો બધા પાકા જ છે. મસ્તીના જો ફાટી ગયા છે પાકા પાકા. લઈ આવ્યો અત્યારમાં જઈને, સવારના પોરમાં જઈને વાડીમાંથી ગોતી આવ્યો સૌ. અને જો હવે ચાકુ નથી, પણ ચાકુ હમણાં આવી જશે, પછી મોળવાનું ચાલુ કરી દેવી. શીપડા ઘણા થઈ ગયા.
હાલો, જો તડકો થઈ ગયો અને શીબડું લાયા તા પાકું, તો બેસી ગયા છે શીબડું ખાવા. જો મોળવી કેવું નીકળે છે, આમ તો કઠણ છે હોય એવું ખરું. આવું નીકળ્યું કંઈક શીબડું મોળ્યું એટલે. હવે શીરું પાડીને સાખવી ત્યારે ખબર પડે કેવું છે એમ. શીબડું તો જોક મસ્તીનું છે, એટલે નહીં વાંધો આવે. જો
કેવું નહીં,
અસલ નીકળી ગયું, મસ્તીનું છે. હાલો, હવે હઠ શીબડું પણ ખાઈ લેવી. જો આવું કંઈ નીકળ્યું મસ્તીનું, સાખવી ગયું એવું લાગે છે. જો મસ્તીનું છે, ખાટું મીઠું. કેવો ગુવાર છે જોવો તો, મસ્તીનું. આખા આખા છોડવા ભર્યા છે ગુવારના. તડકો થઈ ગયો અને છોડવો ખૂટતો નહીં. જો આ એટલો ગુવારનો ઢગલો છે. હાલો, આવો ગુવાર છે અમારે તો. બહુ તડકો છે. હા, સાયા બેહવું છે.
હાલો મિત્રો, જો અમે ઉતાર્યો છે ગુવાર, ગુવારનો ઢગલો કરી નાખ્યો છે. અને જો આજ તો હું બજાર હોય કાંઈક તો ખબર છે નહીં, કેમ કે આજે જો વિચ્છા લાવી જવી પછી ખબર પડે કે કેટલો ભાવ હાલે છે ગુવારનો અને કેટલે આવે છે. આવો ગુવાર છે અમારે. સવારના ઉતારતા જો એટલે ઉતાર્યો, હજી એક ઠેલી ભરી છે. આવો ગુવાર છે માપસરનો. હા, થઈ ગયો થોડો થોડો ગઢો, થોડો થોડો કૂણો છે ને બે દેખાય.
હાલો, જો ગુવાર ઉતારતા અને અત્યારે પાણી પીવા બે જશે. પાણીની બવણી લઈને આયા, સાંયે વી આયા અને એટલો પછી મેં ગુવાર ઉતાર્યો. જો અમારે આવો ગુવાર છે. તમારે કેવો છે ગુવાર? કોઈને ઉતરે છે કોમેન્ટ કરજો, નકર 5 કિલો ગુવાર મોકલાવું મારા વાલા. અત્યારે ન મોકલાવાય, બહુ ભાવ છે ગુવારનો. તો જો તડકાના પાણી પીવા બે ગયાના, સવારના ગુવાર ઉતારવી છે ને હજુ કાંઈ ઉતારી નથી રહ્યા, થોડોક છે બાકી. તો હજુ આપણે ઘડીક ગુવાર ઉતારવાનો છે. ને આ પાણીની બવણી છે, આપણે પહેલાં પાણી પી લેવી, પછી ઘડીક ગુવાર ઉતારવા માંડવી. હજુ કાંઈ ઉતરી રહે એવું છે નહીં, નકર બપોર થાય તા.
અને વાગી ગયા છે 11, 11માં 100 મિનિટની વાર છે, એટલે હજુ કલાક જેવું થશે ગુવાર ઉતારતા. તો હવે આપણે ઘડીક ગુવાર ઉતારી લીધો છે અને ગાંહડી લઈને થાવી છે હાલતા. જો આટલું અમારે ગુવાર ઉતરો છે અને હવે જાવી વાડીએ. ભૂખ લાગી હોય ને પેટમાં.